હિમાચલ પ્રદેશના મનાલીમાં મનુ મંદિર આવેલું છે. કહેવાય છે કે ભગવાન મનુના નામથી જ આ મનાલીનું નામ પડ્યું છે. ત્યારે લાકડાના ઉપયોગ વડે ઊંચી શૈલીને કોતરણીથી તૈયાર કરેલા આ મંદિરનો ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ છે. ઊંચા ઊંચા પર્વતોની વચ્ચે મનાલીમાં આવેલું છે ઋષિ મનુનું ભવ્ય મંદિર. મનાલીનું નામ પણ ઋષિ મનુના નામથી જ પડ્યું છે. લાકડા પર કરવામાં આવેલી અદ્ભુત કોતરણી આ મંદિરમાં આકર્ષણનું કેન્દ્ર છે. હિન્દુ ધર્મના મહાન ગ્રંથ મનુસ્મૃતિની રચના અહીં જ કરવામાં આવી હતી. ઓગણીસમી સદીમાં કુલ્લુના રાજાએ પેગોડા શૈલીથી આ મંદિરનું નવનિર્માણ કરાવ્યું હતું. સમુદ્ર તળથી પાસઠસો ફૂટ કરતાં પણ ઉપર આવેલા આ મંદિર પર પહોંચવા માટે મનાલીથી બે કિલોમીટર સુધી પદયાત્રા કરવી પડે છે. રસ્તામાં હિમાચલ પ્રદેશની પ્રાચીન સંસ્કૃતિના દર્શન પણ થતા હોય છે. અહીં આવતા યાત્રીઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે અને અલગ અલગ પ્રકારની હાથ બનાવટની વસ્તુઓ પણ મળી જશે, જે હિમાચલ પ્રદેશની પ્રાચીન સંસ્કૃતિના દર્શન કરાવે છે.
હું અહીંયા મનાલી મનાલી ઘૂમવા આવ્યો હતો ત્યારે મને ખબર પડી કે મનાલી વધારે ફેમસ આ ટ્રેકિંગ માટે અને મનુ ટેમ્પલ માટે છે. અને ત્યાં મનુ ટેમ્પલમાં બધા ફોરેનર્સ બધા હતા અને એનું આર્કિટેક્ટ પણ બહુ સારું છે અને ત્યાં ફરવા કરવાનું પણ બહુ મસ્ત છે.
ખૂબ જ પ્રાચીન ઇતિહાસ ધરાવતા આ મંદિર પ્રત્યે સ્થાનિકો પણ ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે અને આ મંદિરના ઇતિહાસ પર પ્રકાશ પાડતા મંદિરનું મહત્વ જણાવી રહ્યા છે.
इतिहास क्या है सर, बोला जाता है कि मनु के नाम से ही मनाली का नाम पड़ा है और ये पुराना मनाली है, रियल मनाली नहीं है। मनु ऋषि का मंदिर है ये और पुराने पुराने घर है यहाँ पे बहुत। लोग तो बहुत आते हैं, सीजन सीजन पे होता है इधर। बर्फ में थोड़ा कम आता है और जून जुलाई में ज़्यादा लोग आते हैं।
મહાભારતની કથા સાથે જોડાયેલા હિડિંબા દેવી મંદિરની જેમ મનુ મંદિર પણ ખૂબ જ પ્રાચીન ઇતિહાસ ધરાવે છે. મનાલી આવતા પર્યટકો ચોક્કસથી મનુ મંદિરની પણ મુલાકાત લેતા જ હોય છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકુર, Praveg TV, Himachal Pradesh.